ગુજરાતમાં તો દારૂબંધી છે, આપણે એવી વાતો કરીએ, પણ બધાને ખબર છે કે બધે દારૂ વેચાતું હોય છે, લોકો સેટિંગ કરી અને બોટલો લઈ આવતા હોય છે. ક્યાંથી આવે છે, શું આવે છે, બધાને બધી જ ખબર છે, એટલે એના માટે કહાની નથી કરવી. પણ જ્યારે બધા એવું કહે કે દારૂબંધી છે અને પછી મંત્રીના હાથમાં જ દારૂની બોટલ આવે, જ્યારે સફાઈ કરતા હોય ત્યારે બહુ જ બધા સવાલો થતા હોય, બહુ જ બધી વાર એ વિષય પર ટીકા ટિપ્પણીઓ થતી હોય છે. આજે કંઈક એવું જ થયું. આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ અને સ્વચ્છતા એ જ સંકલ્પ એ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન જ્યારે ઋષિકેશ પટેલ જે પ્રવક્તા મંત્રી છે એ સાફ સફાઈ કરી રહ્યા હતા યુનિવર્સિટીમાં અને સાફ સફાઈ કરતા એક ખાલી દારૂની બોટલ એમના હાથમાં આવે છે. જેમ જ હાથમાં બોટલ આવે છે એ સુપડીમાં લઈ અને પછી એને છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બે ત્રણ લોકો પણ ત્યાં છે, મીડિયાવાળા પણ ત્યાં છે, એટલે એ વિડીયો પણ વાયરલ થઈ ગયો છે કે ઋષિકેશ પટેલ જ્યારે સાફ સફાઈ કરી રહ્યા હતા ત્યારે એમના હાથમાં ખાલી દારૂની બોટલ આવે છે. હવે આપણે આમ તો યુનિવર્સિટીને મંદિરનું ધામ કહીએ, આપણે શિક્ષણ જ્યાં પણ હોય ત્યાં એને મંદિરનું ધામ કહેતા હોઈએ છીએ, ત્યાં બોટલ ક્યાંથી આવી એ મોટો પ્રશ્ન છે. આની પહેલાં યુનિવર્સિટીમાં ગાંજો ઉગતો હોય એવી ઘટનાઓ પણ સામે આવી હતી. એ બહુ જ બધી બહુ લાંબી લાઈન છે કે યુનિવર્સિટીમાં શું ચાલતું હોય, શું ન ચાલતું હોય. પણ અત્યારે પ્રશ્ન એ થાય કે જ્યારે મંત્રીના હાથમાં ખાલી બોટલ આવે છે પછી શું થશે? એટલે મંત્રી એની સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ, એની સામે સવાલ કરશે કે કેમ, યુનિવર્સિટીના કુલપતિને સવાલ કરશે કે કેમ? અને જે દારૂબંધીની વાત કરે છે, જ્યારે એ સવાલ કહેશે એવું ક્યારે પણ કે ગુજરાતમાં દારૂબંધી છે અને અમે પૂરો પ્રયાસ કરીએ છીએ કે કોઈ બી રીતના ગુજરાતમાં દારૂ ન આવે, એ કહેતા પહેલાં એમને આ વિડીયો યાદ આવશે કે કેમ? અત્યારે તો એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર, બહુ જ બધા લોકો એના મીમ્સ બનાવી રહ્યા છે, બહુ જ બધા લોકો એ વિષય પર ટીકા ટિપ્પણી કરી રહ્યા છે. તો પહેલાં ઋષિકેશ પટેલ જ્યારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે સાફ સફાઈ કરી રહ્યા હતા, હાથમાં દારૂની બોટલ આવી, ખાલી બોટલ આવી અને પછી શું થયું તે જુઓ.
સાઈડમાં આવું છું.